દોસ્તો, આજે હવે હું તમને જેમનો પરિચય કરાવીશ એમનું નામ છે જયકરણદાન ગઢવીજી. પાલનપુરમાં મારે એમનો પરિચય થયો. ગઢવી સાહેબ, હું તમને જીવનને લગતા ત્રણ પ્રશ્નો પૂછવાનો છું આજે, અને એમાંનો પહેલો સવાલ છે, જિંદગી એટલે શું?
જિંદગી આમ તો બહુ ગહન વિષય છે, જિંદગી એટલે શું? પણ મારા માનવા પ્રમાણે કુદરતે મનુષ્યને આપેલી એક અનમોલ ભેટ છે કે જેનાથી માણસ પોતાની રીતે કઈ રીતે જીવવું, પોતાની રીતે કઈ રીતે વર્તન કરવું, પોતાના સામાજિક ઢાંચાઓ અને એમાં કઈ રીતે રહેવું અને એ બધાને સમતોલ કરી અને ચાલવું, એનું નામ જિંદગી છે મારું માનવું.
હમ હમ હમ.
જિંદગી એટલે ઘણા બધા પ્રશ્નો જિંદગીમાં આવતા હોય છે, જેને કઈ રીતે આપણે ફેસ કરવો, એને કઈ રીતે આપણે એનામાંથી રસ્તો કાઢવો, ઘણી બધી નિરાશાઓ, આશાઓ વચ્ચેથી આપણે આપણું કામ કરવું, સારી રીતે એનું પેલું કરવું, એનું નામ જિંદગી છે.
તો હવે એ જાણવું છે કે તમારી જે જિંદગી છે એનાથી તમને સંતોષ છે?
હા, બિલકુલ. ઘણી વખત એવું લાગે કે આપણે બહુ સારી રીતે જીવી રહ્યા છીએ અને ઘણી વખત એવું પણ લાગે કે જિંદગી બોજ જેવી લાગતી હોય અમુક ટાઈમે.
હમ હમ.
પણ આપણને જે કુદરતે એક બુદ્ધિ કે જે શક્તિ આપેલી છે એમાં થોડો વિશ્વાસ રાખી અને એ પ્રમાણે ચાલીએ, એમાંથી કંઈક માર્ગ કાઢીએ આપણે બુદ્ધિ પ્રમાણે, આપણા સોશિયલ પેલા આજુબાજુના વાતાવરણ અને બીજા લોકોના જોતે કે ભાઈ આપણા કરતાં પણ લોકો કેટલા દુઃખી છે, તો એમાંથી આપણને બહુ ઘણું મળી રહે અને એ ટાઈમે એમ લાગે કે આપણે બીજા કરતાં ઘણા સુખી અને સારી રીતે જીવીએ છીએ, તો એનાથી સંતુષ્ટ છીએ.
હમ. તમારું શું માનવું છે, જિંદગી સરળતાપૂર્વક ચાલતી હોય છે?
હાજી, બિલકુલ સરળતાપૂર્વક ચાલતી હોય છે, પણ એને ઘણી વખતે તમે કઈ વિચારથી કે કઈ રીતે તમે એને મૂલવો છે એના ઉપર આધાર છે. ઘણાને અમુક પ્રશ્ન આવે પણ અમુક પ્રોબ્લેમ એવા આવતા હોય, પછી એ 4-6 મહિના પછી એ વિચારે કે આ પ્રશ્નથી હું એમ કે કંટાળી ગયો હતો કે અથવા તો બોજ લાગતો હતો. 6 મહિના પછી એ જ પ્રશ્ન આપણને નોર્મલ લાગતો હોય કે હું એના માટે આટલી બધી ચિંતા કેમ કરતો હતો, એ ઓટોમેટિક સોલ્વ થઈ ગયો હોય.
હમ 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 હમ. તો તમારા મત પ્રમાણે જિંદગી સરળતાપૂર્વક જીવવા માટે વ્યક્તિ શું કરી શકે?
સરળતાપૂર્વક જીવવા માટે સૌથી પહેલાં તો જે કુદરતી શક્તિ છે એના ઉપર આપણે ભરોસો રાખવો જોઈએ કે જે કંઈ કરે છે આપણા માટે સારું કરે છે અને એમાંથી જ આપણને માર્ગ મળતો હોય છે.
ભરોસો રાખવાનો.
અને બીજું કે આપણી બુદ્ધિને કે તમે તમારા મગજના વિચારોને પણ એવી રીતે ટ્રેન કરો કે કોઈ પણ પ્રશ્ન આવે તો એને કઈ રીતે તમે મૂલવો છો અને એમાંથી તમે શું રસ્તો કાઢો છો. દરેક પ્રશ્ન તો હોય જ છે, નાના પ્રશ્નને મોટો કરવો હોય તો એ થાય, ગંભીરતાથી લેવો હોય તો એ થાય, અને તમે એને કઈ રીતે મૂલવી અને એમાંથી રસ્તો કાઢી અને સરળતાથી કઈ રીતે જીવો છો એ તમારા પોતાના ઉપર આધાર છે. અને સૌથી તો વધારે ઈશ્વર ઉપર અથવા તો જે આપણે ભગવાનને માનતા હોઈએ, ગુરુદેવને માનતા હોઈએ, આપણે માતાજીને માનતા હોઈએ, એમની જોડેથી પ્રેરણા લઈને આગળ વધવું જોઈએ માણસે.
અમારી સાથે આટલી સરસ વાતો કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.